ભયંકર દૂષણને દૂર કરવા માટેની એક મોરબી અપડેટની મુહિમ એટલે કે ડ્રગ્સને ડીલીટ કરીએ, અને જે અંતર્ગત હવે મોરબી જિલ્લા પોલીસ અને Morbi Update દ્વારા યોજાઈ રહી છે ઓપન મોરબી ચિત્ર સ્પર્ધા. જી હા, છેલ્લા 8 વર્ષથી ડિજિટલ માધ્યમ વડે જે ન્યૂઝ ચેનલ આપને સમાચાર પહોંચાડે છે, મોરબીની દરેક પળે પળની અપડેટ આપના સુધી પહોંચાડે છે, એ ચેનલને આ વર્ષે 24 એપ્રિલે 8 વર્ષ પૂરા થવા જઈ રહ્યા છે અને નવમા વર્ષમાં મંગલ પ્રવેશ કરે છે. અને એ નિમિત્તે આપણું જ એક અભિયાન એટલે કે ડ્રગ્સને ડીલીટ કરીએ એ અંતર્ગત મોરબી જિલ્લા પોલીસ અને Morbi Update દ્વારા એક ચિત્ર સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે. જે ચિત્ર સ્પર્ધાની જો વિગતે વાત કરવામાં આવે તો આ ચિત્ર સ્પર્ધાનો વિષય જ રહેશે ડ્રગ્સને ડીલીટ કરીએ, જેની અંદર આ વિષય ઉપર તમારે તમારા મનની કલ્પનામાં આવેલા એવા વિચારો કે જે લોકોને ડ્રગ્સ અંગે જાગૃતિ આપી શકે છે એ વિચારોને ચિત્ર દ્વારા રજૂ કરવાના રહેશે. સાથે સાથે આ ચિત્ર સ્પર્ધાની અંદર બે કેટેગરી રાખવામાં આવશે. જે બે કેટેગરીની જો વાત કરવામાં આવે તો 11 વર્ષથી લઈ અને 17 વર્ષ સુધી, ત્યારબાદ 18 વર્ષથી લઈ અને કોઈ પણ ઉંમર સુધી, આમ આ બે કેટેગરીની અંદર આ સ્પર્ધા યોજવામાં આવશે. સાથે સાથે આ સ્પર્ધાની અંદર તમને અહીંયાથી ડ્રોઈંગ શીટ પણ પ્રોવાઈડ કરવામાં આવશે. તમારે માત્ર ઘરેથી તમારા કલર લઈ અને આવવાનું રહેશે. તેમજ તમને આ વિડીયોની સાથે સાથે એક ગૂગલ ફોર્મની લિંક મળી જશે. આ ગૂગલ ફોર્મ ઉપર તમારે તમારું રજિસ્ટ્રેશન કરવાનું રહેશે. તેની અંદર માગેલી તમામ માહિતી તમારે એમાં પહોંચાડવાની રહેશે, જે થકી અમે તમારો સંપર્ક કરશું અને તમને તે જ નંબર ઉપર એક તમારા સ્થળની અને સમયની જાણ કરવામાં આવશે અને વિજેતાને ઇનામ પણ આપવામાં આવશે. તો ડ્રગ્સને ડીલીટ કરીએ અભિયાનમાં આવો, તમે પણ અમારી સાથે જોડાઓ અને આપણી આ 8 વર્ષની ઉજવણીને કંઈક નવીન રીતે ઉજવીએ. જોડાયેલા રહો Morbi Update સાથે. ખૂબ ખૂબ આભાર.